સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પંડિત બનારસીદાસજીનો અને તેઓની અધ્યાત્મ કૃતિઓનો તેમજ તેમની વર્તી ઉચ્ચ દશાનો ઉલ્લેખ પરમ કૃપાળુદેવ વચનામૃતમાં એક કરતાં વધુ સ્થળે કરેલ છે. મહાન બનારસીદાસજી એ મુજબ ઉલ્લેખ કરીને તેઓને સમકીર્તિ તરીકે ગણ્યા છે. પરમ કૃપાળુદેવે વચનામૃત પાંચસો વીસમાં સુભગભાઈ પરના પત્રમાં એમ પણ ઉલ્લેખ કરેલ છે કે જીવના લક્ષણો વગેરે તપાસી, વિચારી, નિર્ધારી અને તેનું વિશેષ મનન થવાથી બનારસીદાસજીને આત્મસ્વરૂપ કંઈક તીક્ષ્ણપણે અનુભવમાં આવ્યું છે. અવ્યક્તપણે આત્મદ્રવ્યનો લક્ષ્ય થયો છે તે જ બીજ જ્ઞાન. જો કે સ્પષ્ટ નિર્ધાર કે આ જ આત્મદ્રવ્ય તેમ નહીં, પણ અંશે આત્મામાં છાયારૂપે ભાસ્યમાન થયું છે. સહજ આગળ વધતા તે વાત સાવ સ્પષ્ટ થઈ જાય એવી દશા. પરમ કૃપાળુદેવને તો સાક્ષાત અનુભવ પ્રાપ્તિ સંવંત ઓગણીસો સુડતાલીસમાં મહાવત ત્રીજ ગુરુવારે થઈ ચૂકી છે એવો ઉલ્લેખ સ્વયં તેઓએ વચનામૃત બસો એકમાં પૂજ્ય સૌભાગભાઈ પરના પત્રમાં સ્પષ્ટ કરેલ છે કે આ જીવની અધ્યાત્મમાં કેટ કેટલી દશા વર્તે છે તે કૃપાળુદેવ નક્કી કરે. પૂજ્ય પ્રભુશ્રીજી પરમ કૃપાળુદેવને એક પત્રમાં લખે છે કે મને અમુક શાસ્ત્રની વાત મારી રીતે સમજાય તેમ છતાં તમે માન્ય કરો કે આમ જ છે તો મને હાશકારો થાય. આ શ્રદ્ધા. આત્મજ્ઞાન કે મોક્ષ જે પરમ કૃપાળુદેવ આપે તે જ, બીજેથી નહીં, અમ થકી તે મુજબ જ. બનારસી વિલાસ નામના પુસ્તકમાં પંડિત બનારસીદાસનું ચરિત્ર જૈન ઇતિહાસના આધુનિક ખોજી પંડિત નથુરામજીએ મુદ્રિત કર્યું છે. આગ્રા, મધ્ય ભારતમાં રોહતકપુર પાસે બિહોલી નામના એક ગામમાં બધા રાજપૂતો વસે. જૈન મુનિના બોધના પ્રભાવે બધા રાજપૂતો જૈની બની ગયા. નવકાર મંત્રના સ્મરણ મંત્રની માળા સ્વીકારી શ્રીમાલ કુળ સ્થપાયું. આ દશાશ્રીમાળી વણિક અને બિહોલી ગામના એટલે બિહોલિયા ગોત્રી બન્યા. મહા મહિનામાં સંવંત સોળસો ને તેતાલીસમાં આ જ ગામે આ બનારસીદાસજીનો જન્મ થયો. આ કુળ દશા શ્રીમાળી વણિકનું હોશિયાર બાળક સાત વર્ષે ભણવાનું શરૂ કર્યું અને બુદ્ધિ તીક્ષ્ણ હોવાથી વિદ્યાભ્યાસ થોડા કાળમાં જ ઘણો વધી ગયો. મુસલમાન રાજાનો દાબ ઘણો અને અત્યાચારથી બચવા બાળ વિવાહની પ્રથા તે કાળે ફૂલી ફાલી હોવાથી આ બનારસીદાસજીના પણ અગિયારમે વર્ષે તો લગ્ન થઈ ચૂક્યા. જે દિવસે તેઓના લગ્ન થયા તે જ દિવસે તેઓને ત્યાં તેની બહેનનો જન્મ થયો અને નાનીનું મરણ પણ તે જ દિવસે.
સંસારના આવા આવા ચિત્ર વિચિત્ર વિડંબનામય ઘટના ચતુરને ચેતવણી આપે છે. આગળ જતાં લખે છે કે નાની મરણ, સુતા જન્મ, પુત્ર વધુ આગમન, ય સંસાર વિડંબના, ચતુરચિત્ત ત્યાગી ભયે મૂઢ ન જાની ભેદ. એકના એક પુત્ર એટલે શૃંગાર રસમાં ઘણાય લુબ્ધ, રોકટોક ઓછી, વળી સત્સંગને યોગે દિશા બદલાણી અને અધ્યાત્મનો રસ જાગ્યો. શતરંજના ખેલાડી હતા. બાદશાહ શાહજહાં સાથે શતરંજ રમે અને તેની સાથે ઉઠક બેઠક પણ ખરી. આ બાજુ આચાર્ય શ્રી કુનકુનકૃત સમયસાર હાથ લાગ્યો. શરૂમાં તો વ્રત, જપ, સામાયિક પ્રતિક્રમણ, રાત્રિ ભોજન ત્યાગ વગેરે નિયમપૂર્વક કરતા. નિશ્ચય મુખ્ય વાણી ગ્રહણ કરી માથે કોઈ લગામ નહીં. અધ્યાત્મ હાથ તો લાગ્યું પણ શુષ્ક જ્ઞાની બની ગયા. બીજા મિત્રો સાથે એકંદરે ચારેય જણા ભેગા થઈ નગ્ન થઈ ઓરડો બંધ કરી કહેતા, અમે પરિગ્રહ રહિત મુનિ થઈ ગયા છીએ અને હવે અમે મુનિ તરીકે કાળ પસાર કરીએ છીએ, જાણે જીનકલ્પીવત. આગળ જતાં સ્વયં લખે છે કે આ વખતે કરણીકો રસ મીટ ગયો, ભયોનો આત્મસ્વાદ, ભઈ બનારસી કી દશા જથા ઊંટ કો પાદ. સદાચાર, નીતિ નિયમ, વ્રત બધું છોડ્યું અને આ બાજુ આત્માનો અનુભવ પણ વેદાણો નહીં, બધું જ ખોયું. અતો ભ્રષ્ટ તતો ભ્રષ્ટ જેવી દશા. આગ્રામાં તે કાળે પંડિત રૂપચંદજીનું આગમન થયું અને આ બીના જાણી ગોમટસાર ગ્રંથનું અવલોકન કરવા સૂચ્યું કર્યું. પોતાની ભૂલ સમજાણી, કરણ અનુયોગ સમજાયો, સવળીએ આવ્યા અને બનારસીદાસજીને ફળશ્રુતિ રૂપે આ સમયસાર નાટક રચવાનું સૂઝ્યું. રોચક શૈલીમાં સમયસાર નાટક ઉપદેશબોધ સાથે સિદ્ધાંતબોધ. એક પછી એક નવ નવ બાળકો ગુમાવે છે. છેલ્લે પોતે બે જણ જ રહ્યા. વૈરાગ્ય વધ્યો. લખે છે, ઝાડના પાના ખરી ગયા, ઝાડ ઠૂઠું રહી ગયું, પણ વિચાર જન્મ્યો, જેમ કે નરસિંહ મહેતાને થયેલ તેમ, કે ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજ્યું શ્રી ગોપાળ. તેમ તેણે પણ લખ્યું, જેને પરિગ્રહ ઘટે તેને શાંતિ વધે. તત્વદ્રષ્ટિ જો દેખીએ સત્યારથ કી ભાંતિ, જ્યો જાકો પરિગ્રહ ઘટે ત્યો તાકો ઉપશાંતિ. આગળ જતાં વાત આવે છે કે બાદશાહ શાહજહાંને ખબર પડી કે આ શ્રાવક વિતરાગ સિવાય માથું નમાવે એમ નથી. દરબારમાં એક નાનો પ્રવેશદ્વાર અને એક રૂમ, આગંતુકને નમીને જ પ્રવેશ કરવો પડે. બનારસીદાસજીને આમંત્રણ મોકલ્યું. ચાલાક બનારસીદાસજી અહીં આવ્યા, સમજી ગયા. પહેલાં માથું નહીં, પહેલાં પગ અંદર નાખ્યા અને અંદર દાખલ થયા. બાદશાહ આ બુદ્ધિ પ્રતિભાથી પ્રભાવિત થયા અને કંઈક માગવા કહે છે. વચન માગ્યું, હવે મને રાજ દરબારમાં કદી બોલાવવા નહીં. બાદશાહે વચનબદ્ધ હતા તેથી વચન તો આપ્યું, પણ પોતે દુઃખી થઈ ગયા. લોક સમુદાય, લૌકિક મહત્તા, અધિકાર છોડી જ છૂટકો. બાદશાહને વ્યવહારે દુઃખી કરી મૂક્યા. પોતે અસંગ થવા ભણી એક કદમ આગળ વધ્યા. આગ્રામાં ગોસ્વામી તુલસીદાસજીનો સંગ થયો. તુલસીદાસે રામાયણ ભેટ ધર્યું. બદલામાં આ બનારસીદાસજી પાર્શ્વનાથ ભગવાનનું ચારિત્ર કાવ્યમાં અંકિત કરીને તેને ભેટમાં આપે છે. ફરી ત્રણ વર્ષે બંને મળ્યા. તુલસીદાસજીએ રામાયણ વિશે અભિપ્રાય માગ્યો. પંડિત બનારસીદાસજીએ રોચક કાવ્યમાં જવાબ વાળ્યો. તેમાં લખ્યું કે શાસ્ત્રનો મર્મી મરમ જાણે, મૂર્ખ ન જાણે કાંઈ. રામાયણ ઘટઘટમાં બિરાજે છે. આગળ લખ્યું, આત્મા સ્વયં જ રામ છે, જ્ઞાન છે, લક્ષણ એ ગુણ છે, સીતા એ સુમતિ છે અને શુભ ઉપયોગ એ વાનરનું ટોળું છે. ધનુષ્ય એ ધ્યાન અને ધનુષનો ટંકાર તે પણછ, તે ખેંચવાથી, તેના ટંકારથી, તેના રણકારથી સુરપંખારૂપ પાંચ ઇન્દ્રિયના વિષયો ભાગી છૂટે. લંકા આખી નગરી મિથ્યામતી છે. ધારણારૂપ ધ્યાનથી, ધારણારૂપ આગથી તેને ખાક કરે છૂટકો. અજ્ઞાન એ રાક્ષસનું કુળ અને ભ્રવ ભ્રમણથી ભ્રમિત એ કુંભકર્ણ મોહ નિંદ્રામાં ગ્રસ્ત. સંભાવ તે જ ભવભ્રમણ તરવાનો સેતુ. દુરાશા તે મંદોદરી મૂર્છિત. સજાગ આચરણનિષ્ઠ તે હનુમાન. કુકર્મનો ટોપલો તે રાવણ. અને આત્મસંગ્રામે લડાઈ કરવી માથા છેદાયા. લડો સૌ આત્મસંગ્રામે, બૈરુદ્ધે શું લડો? બધા સાધકને આ સંગ્રામ કરવાનો બોધ છે. આ તો વ્યવહારે નિશ્ચયે એક રામ જ, આત્મા જ. પરમ કૃપાળુએ લખ્યું છે તેમ, વ્યવહાર સે હે દેવ જીન, નિશ્ચય સે હે આપ. આ કવિતા તુલસીદાસને ભેટ ધરી અને તુલસીદાસજી પણ પ્રસન્ન થયા. છેલ્લે આયુષ્યને છેવાડે કંઠની બીમારી સાથે બનારસીદાસ આત્માનુસંધાન સાધે છે અને દેહ છોડે છે. તેઓએ અવાચક દશામાં પણ છેલ્લે છેલ્લે લખીને જણાવ્યું, કલમ ચલાવે છે પ્રગટ્યો રૂપ સ્વરૂપ અનંત સુસોહના, અને લખે છે ચલે બનારસી દાસ ફેર નહીં આવના. આ દશા હાંસલ થાય જીવ તે ભવે કે ભાવિ એવા થોડા કાળે સ્વસ્વરૂપમાં સ્થિર થાય. એકાદ બે ભવ હોય તો જન્મે જગતિત કારણે કરવા જગુદ્ધાર સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.